નડિયાદમાં ઉત્તરાયણના 2 દિવસમાં દોરીથી ગળું કપાવવાની 6 ઘટનાઓ બની. નડિયાદમાં ઉત્તરાયણના 2 દિવસ દોરીથી ગળું ચિરાવાની 6 ઘટનાઓ બની. નડિયાદમાં દોરીથી ગળું ચિરાવાની ઘટના વધારે બની. 2 દિવસમાં સમગ્ર જિલ્લામાં 150 કોલ 108ને મળ્યા હતા. 108 ઇમરજન્સી વાનને સતત ઇમરજન્સી કોલ મળ્યા. ઉત્તરાયણને દિવસે 108ને 25 અકસ્માતના, 18 પ્રસૂતિના અને 24 કોલ છાતીમાં દુખાવાના, શ્વાસની તકલીફના અને તાવ સહિતની બીમારીના મળ્યા હતા. આ ઉપરાંત પડી જવાના, તેલ બનાવ તેમજ દોરી વાગવાની 2 ઘટના બની હતી. વાસી ઉત્તરાયણના દિવસે 4 બનાવ બન્યા હતા. ડભાણ ચોકડી પાસે એક બાઇક ચાલકને ગળામાં દોરી વાગતા તુરંત 108માં સારવાર આપતા હોસ્પિટલ ખસેડાયા. મહેમદાવાદ સિલોડ રોડ પર એક બાઇક ચાલકને ગળામાં દોરી ભરાતા તુરંત સારવાર અર્થે 108માં હોસ્પિટલ ખસેડાયા. આ ઉપરાંત નડિયાદ ડાકોર રોડ પર હેલીપેડ પાસેથી પસાર થઈ રહેલ મોપેડ ચાલકને દોરી વાગતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. ચોથો બનાવ કઠલાલ નજીક બન્યો. બાઇક ચાલકને ગળામાં દોરી વાગતા સારવાર અર્થે 108 દ્વારા હોસ્પિટલ ખસેડાયા. આમ 108ની ટીમે સતત ઇમરજન્સી કોલ મળતા 74 કલાક ટીમ દ્વારા ફરજ બજાવી લોકોના જીવ બચાવ્યા હતા.